પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અંતર્ગત 20મા હપ્તાની રિલીઝ કાર્યક્રમ પીએમ કિસાન ઉત્સવ દિવસની મહેસાણા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ઓડિટોરિયમ હોલ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગણપત યુનિવર્સિટી, મહેસાણા જિલ્લામાં ખેરવા ખાતે યોજાયો. ભારત સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવાના ભાગરૂપે નાના અને સીમાંત ખેડૂતોને સહાયરૂપ થવા માટે 100% કેન્દ્ર સહાયિત યોજના તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2019ના વર્ષથી જાહેર કરવામાં આવી છે. ખેડૂતોને પ્રતિ વર્ષ ત્રણ સમાન હપ્તામાં 3,06,000ની આર્થિક સહાય આપવામાં આવે છે. ભારત સરકાર દ્વારા અત્યાર સુધી આ યોજના અંતર્ગત લાભાર્થીઓને 19 હપ્તાનો ડીબીટી દ્વારા લાભ આપવામાં આવેલ છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, ભારત સરકાર અને કૃષિ વિભાગ, બિહાર સરકાર દ્વારા સંયુક્ત રીતે વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતે 2જી ઓગસ્ટ 2025ના રોજ માનનીય વડાપ્રધાન શ્રીની ઉપસ્થિતિમાં વરદ હસ્તે પીએમ કિસાન સન્માન યોજનાનો 20મો હપ્તો આજરોજ સમગ્ર ભારતભરમાં રિલીઝ થનાર છે. રાજ્યના 52.16 લાખ ખેડૂત કુટુંબોને રૂપિયા 1118 કરોડથી વધુની 20મા હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયના વિતરણ આજે થનાર છે. અત્યાર સુધી મહેસાણા જિલ્લામાં 19 હપ્તામાં કુલ 980.01 કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે.
2019થી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સમગ્ર દેશના કિસાનો માટે ખેડ ખાતર અને બિયારણ, એટલે કે જ્યારે વાવણીની સિઝન આવે એ વખતે ખેડૂતોને કોઈ મુશ્કેલી ના પડે અને એના હાથમાં ખેડ માટેના પૈસા હોય, ખાતર માટેના, બિયારણ માટેના રૂપિયા હોય ને ક્યાંયથી એને નાની મોટી વ્યાજે પૈસા ના લેવા પડે એ પ્રકારની એક વ્યવસ્થા સતત આજે 20મો હપ્તો આજે લોકોને મળી રહ્યો છે ને લગભગ 19 હપ્તામાં 3.75 લાખ કરોડ રૂપિયા આપ્યા છે અને આ હપ્તામાં પણ 20,500 કરોડ જેવી રકમ આ હપ્તામાં પણ મળી રહી છે. આમ સતત એક ધારા ખેડૂતોને સીધે સીધા એના ખાતામાં રૂપિયા મળે, જેથી કરી એને કોઈ પણ ખેતીના લગતા વિષયમાં ક્યાંય હાથ લાંબો ના કરવો પડે અને સ્વનિર્ભર બને, આત્મનિર્ભર બને, એના માટેનો જે પ્રયત્ન ચાલુ છે એનો 20મો હપ્તો આજે રિલીઝ થયો છે. અને રાજ્યની અંદર પણ 20,500 કરોડ, 1118 કરોડ, 1118 કરોડ રૂપિયા એ આજે રાજ્યને પણ મળી રહ્યા છે. લગભગ 52 લાખ જેટલા ખેડૂતો આજે રાજ્યના પણ લાભાન્વિત થયા છે. સમગ્ર દેશ, સમગ્ર કૃષિ આલમ આજે ખુશ છે, આનંદિત છે કે એમની મદદ કરવાવાળું, એમનું સન્માન કરવાવાળું નેતૃત્વ આજે એમને સન્માનિત કરી રહ્યું છે.
સાહેબ, લોકલના વોકલની વાત કરી છે પીએમ સાહેબેના.
ખૂબ મહત્વનો વિષય છે. મોદી સાહેબે એક વાત કરી, આદરણીય ગાંધીજીને પણ આ શ્રદ્ધાંજલિ હશે. દેશે જાતે મજબૂત થવું પડશે અને જાતે મજબૂત થવા માટે દેશે પોતે બનાવેલી ચીજ વસ્તુઓનો જે વપરાશ કરવો, બહારની ચીજ વસ્તુઓ ઉપર આધાર ન રાખતા વેચાણ અને ખરીદ આ બંને સ્વદેશી વસ્તુનું થાય એના ઉપર જે ફોકસ અને ભાર મૂક્યું છે. દુનિયાની આર્થિક પરિસ્થિતિની વચ્ચે ભારત પોતે પોતાની રીતે આગળ વધે, મજબૂત થાય અને ત્રીજી ઇકોનોમી બનવાનું જે લક્ષ્ય રાખ્યું છે એ ઝડપથી આપણે પૂરું પણ કરવું છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mahesana.